સતત 16 વર્ષથી દેશના મહાબંદરોમાં પ્રથમ ક્રમે રહેલું સ્થાન પુનઃ હાંસલ કરવા દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા 150 મિલિયન મેટ્રિક ટન કાર્ગો હેન્ડલિંગના લક્ષ્યાંક સાથે કાર્ય કરતા દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા ડિસેમ્બર મહિનામાં 24 દિવસ પૂર્વે જ 100 મિલિયન મેટ્રિક ટન કાર્ગો હેન્ડલિંગનો આંકડો પાર કરીને કાર્ગો હેન્ડલિંગ ક્ષેત્રે મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે. આજરોજ આ મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરવાની સાથે દીનદયાળ પોર્ટ સમુદ્રી વેપારમાં શ્રેષ્ઠતા અને પ્રતિબદ્ધતાની દીવાદાંડી બન્યું છે. ડીપીએ ચેરમેન સુશીલકુમાર સિંઘે આ સફળતાને બિરદાવતા કહ્યું કે પોર્ટને કાર્ગો માટે પસંદગીનું મેરીટાઈમ ગેટવે બનાવવા કટિબદ્ધતા વ્યક્ત કરી છે. આ સફળતા મેળવવા માટે સ્પર્ધાત્મક ભાવ આપવા, જહાજો અને ટ્રકનો ટર્ન અરાઉન્ડ ટાઈમ ઓછો કરવાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો હતો. આ પગલાંથી પોર્ટ વપરાશકારો માટે લોજિસ્ટિક્સ ખર્ચમાં ઘટાડો થાય છે. 150 મિલિયન મેટ્રિક ટનના લક્ષ્યાંક સુધી પહોંચવા માટે પેટકોક અને થર્મલ કોલસા માટે હાર્બર મોબાઈલ ક્રેનના ભાવ વ્યાજબી કરાયા. કોલસો, કોક અને લાકડા જેવા કાર્ગોનું બાર્જ હેન્ડલિંગ કરવાનું શરૂ કરાયું. આયાતી ખાતર માટે ઓપ્ટિમાઇઝ સ્ટોરેજ નીતિ અમલી કરવા સહિતના પગલાં લેવાયા હતા. ડ્રાય કાર્ગો જેટી ઉપર બિટ્યુમિન જહાજો સહિતના વિવિધ કાર્ગોને સમાવવા માટે વાર્ફેજ અને જહાજ સંબંધિત ભાવમાં રાહતો આપી મીઠાના કાર્ગોમાં વધારાના ખર્ચમાં ઘટાડો કરાયો છે. તેમજ હાર્બર મોબાઈલ ક્રેનના ભાડા અને બર્થિંગ નીતિમાં સુધારા કરાયો હોવાનું અધ્યક્ષે જણાવ્યું હતું. કાયમી ભાગીદારીને પ્રોત્સાહન આપવા પ્રશાસન દ્વારા સાગર યોજના રજૂ કરવામાં આવી હતી. આ યોજના થકી લાંબા ગાળાના હિસ્સેદારોને બર્થિંગમાં અગ્રતા અને ડિસ્કાઉન્ટ સ્ટોરેજ યાર્ડ ફાળવવા સહિતના લાભો આપવામાં આવી રહ્યા છે. તુણા ટેકરા અને સીજે 11, સીજે 12 સહિત પીપીપી મોડેલ ઉપર હેન્ડલ કરવામાં આવતા કાર્ગો માટે પણ પ્રોત્સાહનો જારી કરાયા છે. લિક્વિડ બલ્ક, ડ્રાય બલ્ક અને રોરો ટ્રાફિક સહિત વિવિધ પ્રકારના કાર્ગોને હેન્ડલ કરવા માટે માળખાકીય સુવિધામાં નોંધપાત્ર રોકાણ કરવામાં આવ્યું છે. વિસ્તૃત બર્થ અને આધુનિક સુવિધાઓથી વેપારની વધતી જતી માંગને પૂરી કરવા બંદરની ક્ષમતાઓમાં વધુ વધારો કરવામાં આવ્યો છે. ટ્રેડના પ્રતિનિધિઓ સાથે નિયમિત જોડાણ, નીતિ વિકાસમાં સક્રિય ભાગીદારી સાથે પોર્ટ વપરાશકારોમાં વિશ્વાસ કેળવાયો છે. પોલ ફોસ્ફેરિક એસિડ, પ્રવાહી રસાયણો, ખાતર અને લાકડા, ખાદ્ય તેલ, મીઠું, ખાંડ, સ્ટીલ કોઇલના આયાત નિકાસમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. નવેમ્બર 2024 સુધીમાં મીઠાની નિકાસમાં વિક્રમી ઉછાળો બંદરની કાર્યક્ષમતા ઉપર પ્રકાશ પાડે છે. આ ઉપરાંત ઘોઘા હજીરા ખાતે રોરો ટ્રાફિક સાથે વૈવિધ્યસભર કાર્ગોનું સંચાલન કરવાની બાબત ડીપીએની ક્ષમતાને પુરવાર કરતી હોવાનું જનસંપર્ક અધિકારી ઓમપ્રકાશ દાદલાણીએ જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.